Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભારે વરસાદ બાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી પૂરા જોશમાં. વરસાદથી ક્ષતિગ્રસ્ત રોડ રસ્તાઓને મેટલિંગ અને પેચવર્ક કરી મોટરેબલ કરાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદની પરિસ્થિતિ બાદ રોડ રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેટલિંગ, ડામરવર્ક અને પેચવર્ક કરી તમામ રસ્તાઓને મોટરેબલ કરવામાં આવ્યા હતા. જિલ્લાઓના રસ્તાઓ ત્વરિત રિપેર થાય અને વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી પડે નહીં તે માટે જિલ્લા વહીવટી તંત્રની ટીમ રાત દિવસ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મૂળી, વગડિયા, થાન, લાખામાચી સહિત રોડ પર રસ્તાની મરામતની કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં બાકી રહેલા રસ્તા પર પણ માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા સમારકામ, પેચવર્કની કામગીરી પૂરા જોશમાં કરવામાં આવી રહી છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.